તમારું નામ શું હે?
શ્રેયસ નામ છે મારું.
શ્રેયસ.
Shreyas, S H R E Y A S, Shreyas.
હા, આપણે કઈ સમાજમાંથી આવો?
એસસી જ છું સાહેબ હું.
હે,
એસસી જ છું, દલિત જ છું હું.
એસટી એટલે દલિતમાંથી.
હા હા.
હા, એટલે તમારું શું તમારું શું માનવું છે કયો ને, એટલે આપણે કહીએ એમણે.
એટલે જો અમારું માનવું તો એવું છે સાહેબ કે ન્યા પૈસાના બાબતે પહેલાં તો તમે આ તમે કહી શકીએ આપણે કમલેશભાઈ જાદવનું એવું મંતવ્ય હતું કે ભાઈ પૈસા ક્યાંથી આવે છે, બરાબર?
હા, શું? હમ
એટલે હવે ભાઈ જો કમલેશભાઈ જાદવનું ઘર કેવી રીતે હાલતું હોય ને એમાં આપણે કોઈ ઇન્ટરફિયર થવાય નહીં, બરાબર? કારણ કે એ વ્યક્તિગત મુદ્દો થઈ ગયો એમ.
હમ
આજે ચોટીલા ધામ હાલતું હોય સાહેબ કે કોઈ પણ હાલો ને, આપણે હમણાં ચૌદમી એપ્રિલ આવે છે, બાબા સાહેબ આંબેડકરની રેલી કાઢશું તો એમાં આપણે ફંડ ફાળો જે કાંઈ સગવડતા કરી શકીએ, જે રેલીમાં ટ્રેક્ટર લઈ આવ્યા હોય, કોઈ શરબતની વ્યવસ્થા કરે, તો એ હવે ક્યાંથી આવે છે તો એને માનવા વાળો વર્ગ આપે છે.
હમ હમ ભાઈ તમે હજી તમે છે ને બે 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 ભેગું ન કરો, એ વાત આખી અલગ અલગ છે સાહેબ.
પૈસા ક્યાંથી આવે છે? નહીં, આમાં આમાં સાહેબ કેવું થાય મનસુખભાઈ,
બાબા સાહેબ ને હવે સાંભળો, બાબા સાહેબ નું હોય કે કોઈ પણ હોય એ આસ્થાનું પ્રતીક નથી.
પણ એને તો આપણે નહીં, આસ્થાનું પ્રતીક નથી, પણ સારા કામ તો કરીને ગયા જ છે ને.
હા, તમે એમાં એમાં બાબા સાહેબમાં કઈ વિશ્વાસ રાખવો તી કઈ કામ ન કરે. એ તો એમ કે છે કે ચોપડીમાંથી બોલ પેન કાઢો.
એમ નહીં, હા પણ એ જ હું તમને કહું છું સાહેબ કે સારું કામ તો બાબા સાહેબ આંબેડકરે કર્યું છે કે નથી કર્યું એટલું મને કહો ને તમે.
શેનું?
સારું કામ તો કરીને ગયા ને સમાજ માટે, બંધારણ તો લખીને ગયા ને, સારામાં સારું બંધારણ આપણા દેશ પાસે છે.
પણ ઈ ને માતાજીનું દેવગતિનું બેયનું ભેગું નથી ભાઈ. તમે ક્યાં
ઈ ભેગું સાહેબ સાંભળો તો ખરા, ઈ ભેગું કરે છે કમલેશભાઈ પોતે. જ્યારે આપણે એને પૂછીએ કે ભાઈ આમાં આસ્થાની વાત છે કે, એટલે ઈ પાછું સંવિધાન ઉપર આવી જાય કે આમાં અમારે સંવિધાનમાં ફલાણી કલમ, એટલે ભાઈ અમારી આસ્થાને તમે ઠેસ પહોંચાડો છો, બરોબર?
જો
તો આઈપીસી બસો પંચાણું મુજબ અમે ન કરી શકીએ?
એમને પણ તમે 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 એમને તમે દલિતમાંથી નથી?
અમે છીએ જ સાહેબ. અને તમે એવી વાત કરો છો, જો કે ખરેખર મનસુખભાઈ એક તમને રિક્વેસ્ટ કરું છું કે તમારી જેવા સજ્જન વ્યક્તિએ સત્ય જાણ્યા વગર આ મુદ્દામાં આવવામાં મને થોડુંક ઓલું લાગે છે, કારણ કે તમે ઘણા એવા સારા કામ કર્યા.
હા, પણ તમે અમે મેં તો મેં તો શેનો વિરોધ નથી કર્યો ભાઈ.
અને એક ટાઈમ એવો હતો સાહેબ, સાંભળો,
એ દાદા, મેં શેનો વિરોધ નથી કર્યો, તમે મને કયો છો તો.
એમ નહીં સાહેબ સાંભળો તો ખરા મારી વાત. તમે એક ટાઈમ એવો હતો કે મનસુખભાઈ રાઠોડ કમલેશભાઈને છોડાવવા ગયા હતા જેલમાં, અને એ વ્યક્તિના શબ્દો એવા હતા કે હું ભૂલી ગયો.
હા, ઈ તમે આખી વાત સમજતા નથી.
બોલો.
ઈ એનો ઈ સ્વાર્થ.
બીજી વસ્તુ, સુરજ ભુવાજીના માંડવામાં તમે જઈ શકો છો, તો સાહેબ અહીંયા ક્યાં એવા કોઈ મેલી વિદ્યા કે એવું કાંઈ છે?
મારી વાત હવે તમે સાંભળી લ્યો. જો તમે તમે પેલા સાંભળવાને તમે યાર વાત જ સમજતા નથી. તમે રહ્યો છો ક્યાં ગણે?
અમદાવાદ.
અમદાવાદમાં. હવે છે ને તમે તો પેલા તમને તમારી ભાન નથી, એટલે મારે તમારી હારે વાત કરવી નકામી વાત છે.
જી સાહેબ. લે આ લે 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 આમાં સાચું તમને કહીએ એટલે અમે ભાન ભૂલી ગયા.
નહીં નહીં, એની વાત તમે સમજતા નથી. તમે કોઈ દેવગતિથી તમે અત્યારે જે કાંઈ અમદાવાદમાં રહ્યો સારી સોસાયટીમાં રહેતા હોય ને તો એ કોઈ તમને દેવીએ મકાન નથી દીધું. એ તમને બાબા સાહેબના સંવિધાન થકી સારી સોસાયટીમાં રહેવાના.
હા પણ એ તો કમાવવું પડે સાહેબ, હા તો એ તો કમાવવું પડે સાહેબ.
હજી તમે તો બીજાના ઝંડા લઈને નીકળ્યા છો.
બાબા સાહેબ તો ચલો એમ નહીં, હું તમને શું કહું, બાબા સાહેબ તો ચલો બંધારણ લખીને જતા રહ્યા, સારા કામ એમ નહીં, સાંભળો.
હા, કોઈ કે છે બાબા સાહેબ તમને ખબર નથી એમ કહું છું, તમને તમારી જ ખબર નથી.
હે
હું બંધારણ લખીને ગયા છે
એમ નહીં, સાંભળો તો. એટલે ક્યાંથી ચાલુ થાય સાહેબ બંધારણની શરૂઆત ક્યાંથી થાય?
કોઈ બંધારણ? તમે એમ કહું છું કે હજી તમને કઈ ખબર નથી.
એટલે હું પણ તમને કહું, બોલો ને, ખબર નથી તો મારા ઘરે આઠસો ચુમ્માલીસ પેજનું પડ્યું બંધારણ જ પડ્યું છે. તમારી પાસે એવું કોઈ એડવાન્સ વર્ઝન છે?
તમે મારી વાત સાંભળો, તમે તમારું જે કરતા હોય કરો, એટલે ખોટું મારે ને તમારે ખોટું આપણે ઓલું ન થાય ભાઈ. અને તમે
એટલે સાહેબ એની રિક્વેસ્ટ માટે જ મેં તમને ફોન કર્યો છે કે મનસુખભાઈ જેવા જેન્ટલમેન માણસ આવું કરશે?
પણ મને રિક્વેસ્ટ કર્યા જેવું કાંઈ છે નહીં યાર. હું અરે પણ મેરે હવે મારી વાત સાંભળો, કોઈ પણ વસ્તુ તમે એમ કહો કે તમે બાબા સાહેબ ને મેલડી માન ઢીકડી માન, હવે ઈ માને અમારે જરૂર નથી.
એટલે એમ નહીં, એવું એવું એમ નહીં, સાંભળો તમે, એવું કરે છે આ લોકો, તમારી વાત નથી કરતો હું.
તમે મેલડીએ દીધું હોય મેલડી નાખો. ઈ કરતા હોય એની વાત ન કરો ભાઈ, કરતા હોય એની વાત ન કરો. તમને અધિકાર મળ્યો છે, કોઈ દેવીએ દીધેલો એમ તમને પૂછું
એ તો અમે ક્યાં ના જ પાડીએ છીએ કે અધિકાર અમને મળેલા છે, પણ એમ નહીં તો આ ભોળા સામે તમે આંગળી ચીંધો એ તમારો એવો કેવો અધિકાર ભાઈ?
તો પછી તમે બીજાના ઝંડા હું કામ? તમે જો ભાઈ, જે માણસ કોઈ હાચું
અમે બધાય માનવા વાળા છીએ. બોલો, મારા સસરાના ગામમાં ઘણા દારૂ મૂકી દીધા, બરોબર? તો એ નથી ત્યાં પરચા આપેલા જ છે.
પણ પરચા આપેલા છે તો આપડા મૂછુમાંથી મારે છે, તમારે ત્યાં જવું હતું ને.
બોલો, અને તમારે પરચો જોવો હોય તમે તારે જુનાગઢથી ચાલુ કરાવડાવી દઉં.
એ ભાઈ એ સાંભળો, આ તમે અહીંયા કણ દારૂ મુકાવવા ત્યાં ગયા છો તો આવડા મૂછુમાંથી મારે છે, ઘોડિયું સડવામાંથી મારે છે, એમાં એક દાદા ને કયો ને કોઈ જાતિ ભેદભાવ હોય મટાડી દે.
હા, પણ એ તો એમ નહીં, એ તો સાહેબ અમુક વ્યક્તિના લીધે એવું થાય છે, બરોબર?
હાલી હું મળ્યા છો પણ હવે ઠોકે ઠોક કરો છો.
સાંભળો, ના ના સાંભળો તો ખરા તમે યાર મનસુખભાઈ, આવું તો કેવી રીતે હાલે?
હું સાંભળો તમારો સાંભળ્યા જ છે, તમારી હારે વાત કરવામાં નુકસાની છે યાર. લ્યો તમે માનજો, લ્યો દારૂ મૂકી દીધો, હું દારૂ મૂકી દીધો, દારૂ મૂકી દીધો, બે પીધો તો ત્રણે ચાલુ થઈ ગયો એમ.
લે લે લે, એ તો વસ્તુ ખોટી પડે ને મનસુખભાઈ. લે લે, હા લે લે, હા તો હવે તમે નવું લઈ આવ્યા.
લે હાલે હું હાલે લે, તમારી જેવા જ કંઈક તો અંધશ્રદ્ધા વાળે છે, પટ્ટી બગાડ નાખી છે દેશની.
પણ અંધશ્રદ્ધાની ક્યાં વાત જ છે સાહેબ, એમ નહીં.
લ્યો એક જણા દારૂ મૂકે,
આમાં એ ક્યાં એમ કે કે હું તમારી માથે શ્રીફળ વાળી લઉં કે તમને કઈ બાધા આપી દઉં, તમારે કઈ રૂપિયો મૂકવાનું?
કોઈ આખી વાત સમજતા નથી. એટલે ઈ દારૂ એ દારૂ મૂકવો ઈ તો તમારે હાથે મુકાય, કાંઈ ઈ ભોળા દ્વારા બાપા કીધે નો મુકાય.
એ સમજતા હોય એ સમજી શકે, અમુક હાવ બંધાણી થઈ ગયા હોય એનું તમે શું કરો?
તો સમજતા મને મારે તમારી પાસે નથી સમજવું. ઈ તમે ઘેટા બકરા વાતો કરતા મારે તમારી ઘણા બે બે નો કરવાનું હોય. મને મને ખબર પડે છે કે આ ઘેટા બકરા છે, મારે કઈ તમારી હારે રાઈડે ચડાય છે.
પણ તો સાહેબ આ વસ્તુ જ હું તમને કહેવા માંગુ છું કે આ આખો ગાડરિયો પ્રવાહ છે, એમાં તમે યાર
પણ તમે પૈસા લાગો ને, મેં ક્યાં તમે સાંભળો, જો તમારે સાંભળી લ્યો ભાઈ, તમારી આસ્થા હોય તો મેં તમને ફોન કરીને કીધું કે તમે જાતા નહીં, મેં તમને ફોન કરીને કીધું કે તમે પૈસા લાગતા નહીં. જે માણસ તર્કબુદ્ધિથી વિચાર કરે છે, તર્કબુદ્ધિથી વાત કરે છે, એની વાત કરો ને.
આ તો પણ એમ નહીં, તર્ક તર્ક બુદ્ધિથી જ આપણે હાલીએ છીએ સાહેબ, તર્ક બુદ્ધિથી જ હાલીએ છીએ.
તો હવે તમારું એને સારું કર્યું હોય એ હજી તમે ફાંકા મારોમાં
નહીં નહીં, સારું કરવાનું તો મૂકી દો. જો એમ હું તમને એમ કહું કે ભાઈ મનસુખભાઈ મનસુખભાઈ મનસુખભાઈ, હું માળા જઈ રાખું, મનસુખભાઈ મારી હાટું કમાવા નથી જવાના, કમાવા મારે જ જવું પડે.
કોઈ કમાવાની વાતો કરો કઉ છું તમે,
એમ કોઈનું સારું ન થઈ જાય, બેઠા બેઠા થોડા રૂપિયા આવે, કામ કરવું પડે, મહેનત કરવું પડે.
પણ તઈ તમે છે ને તો ભાઈ પરચો મને દો ને.
તો એ તો દાતા કે એમ નહીં, દાનભાઈ એવું જ કહે છે ભાઈ તમારા કર્મો પ્રમાણે તમે તમને ફળ મળશે.
હાલો મારે સાંભળો ભાઈ, પણ તમે ગાંડા છો એટલે તમે કરમ ન્યા જોવરાવા જાવ છો, તમે ભાન નથી એટલે તમે ઘેટા બકરા છો. હું ઘેટો બકરો નથી, મને ખબર પડે કે કરમ માર ઘરે કરું ઈ ન્યા કણ દીવડે દાન બાપા ન્યા કારખાનું છે કરમના જોવરાવાનું કારખાનું.
પણ ઈ જ કહે છે કે તમારે અહીંયા આવવાની જરૂર જ નથી, તમે ઘરે ને ઘરે રહ્યો ને પણ કર્મો સારા કરો એટલે તમને ઓટોમેટિક મળશે.
હવે ઈ બધી મને ખબર પડે છે, તમે કરમ તમારી પૂરતા રાખો ને, ઈ બધું મારે શીખવાની જરૂર નથી. ઈ તમે શીખો, તમે ભાન નથી એટલે. બાકી મારે કરમની જરૂર નથી ને મારે ધર્મની જરૂર નથી, મારે હારા માણાની જરૂર છે મારા ભાઈ.
તો સાહેબ તમારી જેવા સારા માણસની અમારી જરૂર છે.
હું ક્યાં હારો માણસ છું યાર?
લે લે લે, તો પાછું તમે આટલા સારા કામ કરેલા છે એમ નહીં, તમે તમે સાહેબ આટલા બધા સારા કામ કરેલા ને તમે એવું કઈ રીતે કહી શકો કે તમે સારા નથી?
એટલે તઈ મને મારા બાપા જણ્યો એમાં મને હારો નથી, એમાં તો ઓરી ઊભી થઈ. તો આખી વાત સમજતા નથી. હારા માણસ જગત એક હારું કેતો એક ખરાબ કેતો, એનાથી કઈ આપણે હારું થોડું બની જવાય.
સારું બની નથી જવાતું પણ કરેલા તો છે જ ને તમે સારા કામ.
નહીં નહીં, કોઈ વસ્તુ કરેલ નથી. બાબા સાહેબે કર્યું એને અમે રજઈ નથી. મહાપુરુષોએ બલિદાન દીધા, તમારી જેવા પૈકે બીજે લાગ્યા.
પણ એમ નહીં, તમે રસ્તો તો દેખાડેલો છે ને, જેને જેને જરૂર પડી છે એને તમે રસ્તો તો બતાવેલો છે ને.
રસ્તો દેખાડો. હવે તમે વિચાર કરો એ ભાઈ હુરા, તમે સાંભળી લ્યો, એ સાંભળી લ્યો, તમે એક હુરાપુરાની વાતો કરો છો. વીર મેઘમાએ તમારી હાટું બલિદાન દીધું ને તમે ઊંધા પડીને પૈકે ક્યાંય લાગો. તમારી જેવા ઘેટા બકરા કેને મારે ગોતવા?
અચ્છા, એટલે ત્યાં જવાનું ને અહીંયા ભોળા જ નહીં જવાનું એવું?
અરે નથી જવાની વાત નથી કરતો, ઓલો તમારી હાટું મરી ગયો.
તો આ તો એવી જ વાત થઈ ને, તમે ઘેટા બકરા વાળી ગણતરી કરી નાખી.
હા, તમે ઘરની માં ઘંટિયું જાટે ને બીજે રજકા નાખો. એ ભાઈ, એ તમારી જેવા ઘરની માં ભૂખે મરે ને બીજે જઈને વાકણ પગે લાગો. એ ચોટીલા જઈને તાવા ચડાવો ને આપણી માં ભૂખે પડી હોય.
ના ના ભાઈ, અમારે કોઈ ભૂખે નથી મરતું ભાઈ, અમારે કોઈ ભૂખે નથી મરતું.
આવા તમારી જેવા ઘેલ હાઈગરા કેટલાક હોય, મને જડ્યા નથી હજી.
હા પણ કાંઈ કાંઈ વાંધો નહીં, પણ અમારે કોઈ ભૂખે નથી મરતું, બરોબર?
નો મરતા હોય તો ભાઈ સાહેબ કરો, પણ આપણે ઓલી ઘરની માં હોય ને એનું ધ્યાન રાખો. બીજી ડુંગરા વાળી રાજી છે બસ.
એનું ધ્યાન છે, એનું ધ્યાન રાખીએ જ છીએ સાહેબ, ત્યારે જ અહીંયા સુધી પહોંચ્યા હોય ને.
બાકી અહીંયા મેલડી પાન તમારું આસ્થાનું પ્રતિ ભાઈ તમારી રીતે રાખો ને. મેં ક્યાં તમે કીધું તું કે તમે નો પગે લાગો લાગો.